છોકરા હાથ આડો ના કરે તો મારા છોકરાની ગરદન કપાઈ જત ને.
તો એના ભાઈએ ને મને એમ છરી કાઢી અને મારવાની કોશિશ કરી, પણ મારા માથા ઉપર આમ હાથ અડાઈ દીધો મેં.
બનાવમાં તો છોકરો હતો, હવે કોણ છોકરો છે સાહેબ એ ખબર નહીં. અને આ તો ભણ્યું છે, દસ દાડાથી આજ હવે આવ્યું છે સાહેબ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર Mehsana થી સામે આવી રહ્યા છે કે જ્યાં અમદાવાદની સેવન્થ ડે જેવી સ્કૂલની જે ઘટના બની હતી તેવી બનતા બનતા રહી ગઈ છે. સાથે જ Mehsana થી આ સૌથી મોટા સમાચાર કે જ્યાં એક સગીરે બીજા સગીરને ઝાડીઓ કહીને ચીડાવ્યો, એ બાદ બંને વચ્ચે બબાલ થઈ. ખીજવવાની ના પાડી તો ઉશ્કેરાઈને એક યુવકે બીજા યુવકને છરી મારી દીધી. Mehsana ના તેજસ્વી સોસાયટીના ગેટ પાસે આખી આ ઘટના બની હતી. એ ઘટનાની અંદર એક યુવક ઇજાગ્રસ્ત થયો છે. એક સગીરને વારંવાર અન્ય સગીર એ જાડીઓ કહીને ચીડાવતો હતો. એ ચીડાવતા ચીડાવતા આ મામલો જે છે તે વધુ બીચક્યો. ઉશ્કેરાઈને સગીરે છરી મારી દેતા મામલો બીચક્યો હોવાની વાત. યુવકને તાત્કાલિક હોસ્પિટલ ખાતે ખસેડી અને ત્યાં એમની સારવાર કરાવવામાં આવી રહી હોવાની વિગત પ્રાપ્ત થઈ રહી છે. તો સાથે જ યુવકે પોલીસ ફરિયાદ કરતા પોલીસે તપાસ અત્યારે હાથ ધરી હોવાના સમાચાર મળી રહ્યા છે. સાથે જ Mehsana એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી અને વધુ તપાસ જે છે તે અત્યારે હાથ ધરી છે. સાથે જો વાત કરવામાં આવે તો Mehsana માં એ સેવન્થ ડે જેવી ઘટના બનતા બનતા રહી ગઈ છે. સેવન ડે ની સ્કૂલની અંદર એ અમદાવાદમાં તમે જોયું હતું કે એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થી પર છરી વડે હુમલો કરે છે અને વિદ્યાર્થીનું કરુણ મોત થાય છે. ગુજરાતભરમાં એ ઘટનાને લઈ પડઘા પડ્યા હતા, વાલીઓમાં આક્રોશ હતો, વિદ્યાર્થીઓમાં આક્રોશ હતો. સાથે જ અત્યારે સમાચાર કે જ્યાં Mehsana ની અંદર તેજસ્વી રેસિડેન્સમાં રહેતા એક વિદ્યાર્થી પર હુમલો થયો છે અને હુમલો સામાન્ય બોલાચાલી કે જ્યાં જાડ્યો જાડ્યો કહીને ચીડવતો હતો એક વ્યક્તિ, અને એ ચીડવતા ચીડવતા એ ઘટના એ કહી શકાય કે મારામારીમાં પરિવર્તિત થઈ અને એક સગીરે બીજા સગીરને છરી જે છે તે હાથમાં મારી દીધી હતી, તેમને ઈજા પહોંચાડી હતી. ઈજા પહોંચાડતા તેમને તાત્કાલિક હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. દાખલ કરાવીને સીધા ઘરે આવ્યા હતા. ત્યારબાદ એમણે પોલીસ ફરિયાદ પણ કરી છે. પોલીસ અત્યારે તપાસ કરી રહી છે અને જે પણ લોકો હતા તેમની શોધખોળ કરવાના શોધખોળ એ હાથ ધરી છે. સાથે જ એ પકડાય તો એમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પરિવારજનો જે છે તે અત્યારે માંગ કરી રહ્યા છે.
આ એ લોકોએ મને જાડે જાડે ચીડાવતા હતા ને, તો એના લીધે મેં એમને કીધું કે હું તમારા પૈસાનું નથી ખાતો. તો એમાં એ લોકોએ ને એમને ખોટું, એના ભાઈને ખોટું લાગ્યું. બે જણા હતા પણ એને ભાઈને ખોટું લાગ્યું, તો એના ભાઈએ ને મને એમ છરી કાઢી અને મારવાની કોશિશ કરી, પણ મારા માથા ઉપર આમ હાથ અડાઈ દીધો મેં. એટલે
કેટલા વાગ્યાનો બનાવ બનેલો હતો?
સાડા છ વાગે જાય.
મારા છોકરા હંગાત, ભોણિયા હંગાત.
એટલે શું બનાવ હતો?
શરીરનો
એટલે કોણ હતું સર બનાવમાં?
બનાવમાં તો છોકરો હતો, હવે કોણ છોકરો છે સાહેબ એ ખબર નહીં, પણ આ બહારના ગેટ બારે છોકરો રહેશે, એ ઘર છે એ ખબર છે, પણ એ છોકરો કોણ છે એ જ ખબર નહીં અમને.
કઈ વાત મામલે આ બનાવ બન્યો હતો?
છોકરાની બાબતમાં છોકરા આડાસારી કરતા હતા, એના બાબતે આ છોકરાને મારા શરીર છોડી હતી. છોકરા હાથ આડો ના કરે તો મારા છોકરાની ગરદન કપાઈ જત ને. અને આ તો ભણ્યું છે, દસ દાડાથી આજ આવ્યું છે સાહેબ.
તો જે પ્રમાણે એ યુવકના માતાએ એવું કહ્યું કે જો મારા દીકરાએ હાથ આડો ન કર્યો હોત તો પછી એને ગળામાં છરી વાગી ગઈ હોત. હાથ આડો કર્યો એ માટે થઈને એના હાથમાં છરી વાગી. આ પ્રકારની ઘટનાઓ દિવસે ને દિવસે બની રહી છે. સાથે જ પોલીસનો ડર એ નથી રહ્યો. નાની નાની વાતમાં, આજકાલ નાની નાની વાતમાં લોકો એ કેટલું મોટું સ્વરૂપ ધારણ કરી લે છે. નાની નાની બોલાચાલી ક્યારેક એ મારામારીમાં પરિવર્તિત થાય, એ મારામારીમાંથી સીધા જ એ કંઈ પણ હાથમાં આવે તે ઝીકી દેવાની વાત, અને પછી એ ઝીકમ ઝીકીમાં ક્યારે કોઈ પર એવો જીવલેણ હુમલો થઈ જાય કે ક્યારેક માણસ મરી પણ જાય. સેવન ડે જેવી સ્કૂલની ઘટના બની હતી, એ ઘટના આપણે પણ જોઈ છે, જેની અંદર બે વિદ્યાર્થીઓ કે જેની વચ્ચે ઝઘડો થાય છે અને એક વિદ્યાર્થી તેને મારી નાખે છે, જાનથી મારી નાખે છે, છરી ઘુસેડી દે છે. વોટ્સએપની ચેટ પણ વાયરલ થઈ રહી છે. સાથે જ એ સ્કૂલના જે સંચાલકો હતા તેમના દ્વારા પણ કોઈ જાતનો ખુલાસો નહોતો આપવામાં આવ્યો, પરંતુ બાળકોને શિક્ષણની જરૂર છે, પરંતુ અત્યારે શિક્ષણની જગ્યાએ એમને બદમાશી કઈ રીતે કરવી, ગુંડાઓ કઈ રીતે બનવા એ વધારે એમને શોખ જાગતો હોય તે પ્રકારનું પણ કહી શકાય છે. કારણ કે દિવસે ને દિવસે આ જ પ્રકારની ઘટનાઓ ગુજરાતમાંથી પ્રકાશમાં આવે છે અને ત્યારે ચકચાર મચી જાય છે અને સાથે જ વાલીઓ અને વિદ્યાર્થીઓ જે કે ખરેખર ભણતરમાં જેનું ધ્યાન છે તેના ઉપર આ પ્રકારના હુમલા કરવામાં આવે છે. વાલીઓ માટે પણ ચેતવણી રૂપ કિસ્સો છે કે તમારા બાળકો ક્યાં જાય છે, કોની સાથે રહે છે, કેવી સંગતમાં રહે છે એ પણ જાણવું અને જોવું ખૂબ જરૂરી છે. એમના મોબાઈલમાં શું ચાલી રહ્યું છે એ પણ ખૂબ જોવું જરૂરી છે. આજકાલ ઝઘડાઓ એ મોબાઈલ થકી પણ થતા હોય છે. આપણે જોઈએ છે કે નાની નાની વાતમાં ચેટ બાબતે તે મને મેસેજમાં જવાબ કેમ ન આપ્યો, એટલી બાબતે પણ નાના નાના ઝઘડાઓ એ મોટા ઝઘડાઓ થઈ જતા હોય છે ને એ મોટા ઝઘડાઓ એ ક્યારેક એટલી હદ સુધી જતા રહે છે કે એક પરિવારજનો, એક સ્વજન જે છે તે ગુમાવી દેતા હોય છે. આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. ત્યારે Mehsana ની અંદર જે ઘટના બની છે તેને લઈને અત્યારે પોલીસે તપાસ કરી રહી છે. હવે આગળ તપાસમાં શું નવું ખુલે છે એ સમય આવતા જ ખબર પડશે.